નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શુક્રવારે કરો આ ખાસ ઉપાય, દેવી લક્ષ્મી ક્યારેય નહીં થવા દે તિજોરી ખાલી. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યોતિષ શાસ્ત્રમાં વ્યક્તિના જીવન સાથે જોડાયેલી દરેક સમસ્યાનું નિવારણ જણાવવામાં આવ્યું છે. એના માટે ઘરમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓના પણ ઉપાય તરીકે ઉપયોગમાં લેવાય છે. આ વસ્તુઓમાંથી એક છે કમળગટ્ટા, જેનું શાક બને છે. કમળગટ્ટાનો ઉપયોગ માળા માટે પણ કરી શકાય છે. આ કાળા રંગના હોય છે, જે કમળના છોડમાંથી પ્રાપ્ત થાય છે. એનાથી કરવામાં આવેલા ઉપાયથી માત્ર દેવી લક્ષ્મી જ પ્રસન્ન થાય છે, પરંતુ ધન આગમનના રસ્તા પણ બને છે. વ્યવસાયમાં નફા માટે માપ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે ધંધામાં નફો મેળવવા માંગતા હોવ તો શુક્રવારે શેકેલા કમળગટ્ટામાંથી મખાનાની ખીર તૈયાર કરો અને તેને દેવી લક્ષ્મીને અર્પણ કરો. તમને આનાથી ચોક્કસ ફાયદો થશે. આવકના સ્ત્રોત વધશે. માતા કાલીની પૂજામાં કમળની માળા અર્પણ કરવી પણ શુભ માનવામાં આવે છે. આનાથી માતા કાલી પ્રસન્ન થાય છે અને ભક્તને આશીર્વાદ આપે છે. જે પણ ભક્ત કાલી માતાને હળદર અથવા નીલકમળની માળા અર્પણ કરે છે તેના જીવનમાં આવકના ઘણા સ્ત્રોત મળવા લાગે છે. કમળની માળા અર્પણ કરો. જે વ્યક્તિ શુક્રવારે દેવી લક્ષ્મીને કમળના ફૂલની માળા અર્પણ કરે છે તેને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ સિવાય પૂજા દરમિયાન ઉપયોગમાં લેવાતા કમળગટ્ટાને ઘરની તિજોરીમાં રાખવાથી જીવનભર પૈસાની તંગી દૂર રહે છે. પ્રગતિ માટે ઉપાયો. જો કોઈ વ્યક્તિ પોતાની ઓફિસ, દુકાન અથવા કાર્યસ્થળ પર કમળના ફૂલની માળા ફેલાવીને તેના પર દેવી લક્ષ્મીનું ચિત્ર અથવા પ્રતિમા લગાવો અને તેની પૂજા કરો તો તે વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરે છે. એક માળાનો જાપ કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં કમળગટ્ટાની માળા રાખવી શુભ માનવામાં આવે છે. આ સિવાય પૂજા દરમિયાન દરરોજ આ માળાથી તમારા મનપસંદ દેવતાના નામ કે મંત્રનો 108 વાર જાપ કરવાથી ઘરમાં સકારાત્મકતા વધે છે અને ધન આવવાનો માર્ગ ખુલે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.